એ મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આ ભવ્ય તો ઉઠ્યા તરત સાયકલ લઈને આવી ગયા છે. ઉપર મેં છે રહ્યા અને આગળ જઈએ છે. દેવા, ફોન પકડવા નહીં. જો લે, ખોખું રમવું હોય તો રમ. દેવા, સ્માઈલ કર દેવા. ભાઈ, હા હા.
ફસાઈ રહી આપણી સાયકલ. આપણી સાયકલ ફસાઈ રહી.
તું દેખાય ભવ્ય? જો, આ દેખો, જો વગાડે ભવલા. દેવલા, હું લેવું? હું લેવું? ઔ ઔ ઔ. લે.
પપ્પા હી ટેટી કાપી હી પહી હ પહી.
તાર જે બોલવું એ બોલ.
તે ટેટી કાપી બુક ખએ.
કે
તું કઈ સક્રિય નતું આયેલું, તમે તો લઈ આયા.
ખેતરમાં નહીં, હાલ ચોકન લઈ જતો.
બે મમ્મી કોઈ સક્રિય નતું લઈ રહ્યા, તમે હોય.
હરખું બોલતા નહીં આવડતું હજી બાબા.
હા.
હરખું બોલ, એક જ વાક્યમાં બોલ.
આ બા મમ્મી કોઈ સક્રિય લઈને આવ્યું અને તમે એક લઈ ગયા.
હું લઈને એમ નહીં, એમ કહેવાનું હતું કે બાળ મંદિરમાં તો કોઈ છોકરું એ નહોતું આવ્યું અને કે મને કે બાળ મંદિરમાં કે તમે લઈને આવ્યા હતા એમ બોલો.
આખો છોકરા વાવા દેવું તું લઈને આવ્યું અને તમે એક લઈ ગયા, બાર મંદિર લઈ ગયા. તો છોકરા નતું લઈ ગયા આવ્યું, તમે બાર મંદિર લઈ ગયા.
બરોબર. રમો તાણે હવે હેડીને ઘેર જજો, બીજું તો હું. ભવ્ય, ભવ્ય, હવે હેડીને ઘેર જજો બવલા, બાળ મંદિરમાં ટાઈમસર જતો રહેજો હો ને બવલા, બાળ મંદિરમાં.
ઓમનો હાથ નેચો જ રહે. બરાબર, પણ લગ્ન કર્યા પછી દીકરી જાય ને એટલે મહિના પછી દીકરીનું વર્કિંગ જોજો, સ્વભાવ કે બાપા તમારું જૂનું ઘર, અમારું નવું ઘર, બરાબર? તમારી જૂની ગાડી હ, અમારી નવી ગાડી, એટલે સમજી લો ને આપણી દીકરી જઈ. બરાબર? જીવનમાં દરેકને એક દીકરી તો હોવી જ જોવે. જેને દીકરી હોય એને ખબર પડે, આખી જિંદગી કમાવાનું અને એક જ દાડો સ્વાહા પતી. અને ગમે તેવો હોય, દીકરીનો બાપ કદી ભિખારી ના હોય. એની મહાભાગી એટલે તમને કહું પૂર્વા તો હાથ જોડીને બંને જણા રીતે નમસ્કાર કરો.
આમ કરો,
અત શાંતિ પાઠ પડતમાય અદ્વૈત ભયમ તો ગતિનામ ભવને જ્વલ
એમને કહી દે કે હમો આવશે વિડીયો, એ કહી દે બ્લોગમાં આવશે કહી દે.
રત્નાદદામ ભુલજનામ પ્રવદાદ્વલજ્જા પંચવાન દાર્થ પરિવાલ વિશ્વ.
આવો
હવે કાલે જ.
એ હા,
બાલ બાલ બધું ફેદાઈ ગયું.
બાઈક જશે. હેલો ગાઈસ, તો અમે પ્રભાત અને જયરાજ એમને લઈને આવી ગયા છીએ અને આ નાસ્તો કરવા બેસી ગયા છીએ કોઈ બાસણા કોલેજ આગળ. આ જોઈ લો તમે, આ કેટલા થાકેલા છે. આ પ્રભાતસિંહને જોઈ લો. કોઈ બોલવું હોય તો બોલી દો.
ના, બસ હવે આવી જાઓ બધા નાસ્તો કરવા.
ના ના, બધા ના બોલાવે, લોચા પડી. વાદળી.
લીલી લે.
હેલો ગાઈસ, તો આજનું વર્ક પતાવીને અમે ઘરે આવી ગયા છીએ અને આજે તો શાયદ લાસ્ટ સુધી વ્લોગ નહીં બને, બસ અહીંયા સુધી જ વ્લોગ બનશે. તો મિત્રો, આમને આમ અમારા વ્લોગમાં જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમારા આ વ્લોગ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો મિત્રો, મળીએ બીજા વ્લોગમાં. Bye bye, tata, good night.
Goodbye અહીંયા.